ઘણું તો કઈ કેવું નથી ભગત પણ ફરતો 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 એમ કેવાય કે ગામ છે સાહેબ મળવા જેવા માણસો નવા વરહમાં માં મળ્યા છે ને દાદા ના સાનિધ્યમાં મળ્યા છે એટલે મજા મજા થઈ ગઈ લીલો લહેર થઈ ગયો બાપા હા સમાજ નો કાર્યક્રમ છે ને સમાજ નો પ્રોગ્રામ છે આજ તો ભાઈ સમાજ નો કાર્યક્રમ છે એટલે જેવો તેવો છે નહીં અહીં ઘણા બધા યુવાનો બેઠા છે માતાઓ બેઠી છે બેનો બેઠી છે વડીલો બેઠો છે આવને વિનંતી છે કે બાપા વેતન થી સેટા રહેજો મજૂરી કરજો મહેનત કરજો આ દાદો બેઠો એ કોઈની માથે નઈ રહેવા દે હો હા બાકી સમાજના પામાશા કહેવાય એવા આગેવાનો આપણને મળ્યા છે શિક્ષણનો દોર છે શિક્ષણ શિક્ષણામુ પ્રયાણ કરજો અને ક્યાંક અમારી જરૂર પડત કેજો

એટલે આમાં ટેકો રાખજો બાકી આ જીવન નાનું છોકરું હોય મા બાપ ને ઓળખતું હોય દાદા દાદી ને ઓળખતું હોય અને એના પછી કોઈ ઓળખતું હોય ને તો અમને ઓળખતું હોય એ પ્રેમ કમાણા એ તમારા બધા આશીર્વાદ છે આવા નવા આશીર્વાદ રાખજો આમ તો બીજું તો મને ઘણું બધું કઈ બોલતા આવડતું નથી મહાનુભાવો બધા બેઠા છે જેટલું આવડે છે એટલું બોલો છું પણ બે ઘણી બધા બાકી આ જીવનમાં કોઈ કોઈ દાડો તકલીફ તકલીફ પડે ને તો એ ભોગવો તમારા આપણે લેવા નથી આટલે પહોંચ્યો છું બરોબર અને આગળ આવું હોય તો તકલીફ ભોગવવી પડે ને તકલીફ એને આલે ભગવાન જેનામાં સહન કરવાની શક્તિ હોય તમારામાં સહન કરવાની શક્તિ છે કોઈક તકલીફ પડે ને તો મન મક્કમ રાખીને આગળ વધવાના પ્રયાસ કરજો સફળતા સો ટકા મળે છે ઘણીએ શાકભાજી લારીઓ ચલવી પાર્લર ચલવ્યા જુસ લારીઓ ચલવી સીમ કાર્ડ વેચે સાહેબ પેલા હું ચાર ટાયર વાળી લારી ગહેડતો અત્યારે ચાર ટાયર વાળી ગાડી મને ગહેડે છે તમારા આશીર્વાદ છે તમારા પ્રેમ છે આવો નવો પ્રેમ રાખજો અને ટેકો કરતા રહેજો બીજું કઈ કેવું નથી પાણ ચારે ફરતો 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 વાહતો વાધી વઢિયાર આવે ભગત તો જે મળી દાળ ઘડી કકડો રોટલો ધોતીઓ પહેરાઈ રાજી કરજે બાપા હા આમ તો ઘણા બધાય માણસો ભેગા થયા છે અને તમારું બધાય હારો હિમાલયની ગાટીમાંથી એક નાનટીક ભમપોડી પકડીને લાવ્યો તો બગા તમને બધાયને બતાવવી હતી સાહેબ પણ થોડો અંધારા જેવો થઈ ગયો છે એટલે એને બીક લાગે છે ઘરે મેલીને આવ્યો છું હેલ ને આવું લેતો આવીશ બરાબર આટલા બધા માણસ બેઠા છે ને હાથ ઊંચા કરીને એક સરસ મજાની સદારામ બાપુની જય થઈ જાય તો મનેય મજા આવે બોલો સદારામ બાપાની જય ખૂબ સરસ